જામનગરમાં અંબર સર્કલ પાસેથી ગેરકાયદેસર ઝૂંપડીઓનું જામનગર મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જામનગર મહાનગરપાલિકાના કમિટીના ચેરમેન નિલેશ કગથરાએ આ દબાણ હટાવવાની કામગીરીમાં ખાસ જોડાયા હતા અને જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અંબર સર્કલ પાસે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી બનાવવામાં આવી હતી.
ઓય નિર્મલ, લાવો. જી નીરજભાઈ.
જામનગર શહેરમાં જે સફાઈ ઝુંબેશ ઉપાડી છે અને આગામી તહેવારો પહેલા જે કોઈ સફાઈને અને સુશોભનને નડતરરૂપ, આપ જોઈ શકો છો કે જૂના રેલવે સ્ટેશન પાસે કેટલું ન્યુસન્સ અને કેટલી જગ્યા દબાણ કરવામાં આવેલ હતી, જે જેની ફરિયાદ મળતા તાત્કાલિક દબાણ શાખા દબાણ હટાવ શાખાને અને પોલીસના સહકારથી આ દબાણ આજરોજ દૂર કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારના દબાણો ન થાય એના માટેની તકેદારી રાખવાની અમારા દ્વારા સૂચના આપવામાં આવેલ છે.